આજે આપણે બનાવીશું ભરૂચની સ્પેશ્યલ ખારી સિંગ. ઘરે બનાવીશું, તે પણ પલાળવાની કે સુકવવાની ઝંઝટ વગર ખૂબ જ ઝડપથી તથા ક્રિસ્પી તૈયાર થશે. તેને માટે મગફળીના દાણા લીધા છે મોટી સાઇઝના. હવે એક પેન લીધું છે, તેમાં 1 લીટર જેટલું પાણી લેશું અને પાણી સરસ આપણું ઉકળી જાય પછી તેમાં જે સિંગદાણા લીધા છે તે આપણે એડ કરી દઈશું. બધા સિંગદાણા છે તે એડ કરી દેવાના છે અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. પાણીનો કલર આપણો ચેન્જ થઈ જશે અને દાણા છે તે સરસ એવા વ્હાઈટ થઈ જશે. દાણા આપણે સરસ વ્હાઈટ થઈ ગયા છે. હવે તેને આપણે એક કાણાવાળી વાસણ લઈ લઈશું, તેમાં આપણે કાઢી લઈશું, જેથી આપણું પાણી છે તે અલગ થઈ જાય અને મગફળીના દાણા પણ અલગ થઈ જાય. હવે તેને ચમચાની મદદથી સરસ રીતે આપણે ફેલાવી લેશું. હવે તેમાં છે તે 2 મોટી ચમચી જેટલું મેં નમક લીધું છે, તે નમક એડ કરી દઈશું. હવે તેને સરસ રીતે આપણે સિંગદાણામાં મેચ થઈ જાય તે રીતે આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે એક મોટું વાસણ લીધું છે, 500 ગ્રામ જેટલું નમક લીધું છે. નમક સરસ આપણું ગરમ થઈ જાય પછી જે મગફળીના દાણા છે તે આપણે એડ કરી દઈશું. હવે મગફળીના દાણા છે આપણે મીઠા હારે સરસ એવી રીતે શેકી લેવાના છે. મીઠાની જગ્યાએ તમે રેતી સાથે પણ શેકી શકો છો, પણ વધારે જો નિમક સાથે શેકશો તો વધારે આપણે ખારી સિંગ છે એકદમ ક્રિસ્પી બનશે. અને પહેલાં આપણે છે તે તાવી તો એકદમ ભારે લાગશે, જેમ સિંગ આપણે શેકાતી જશે તેમ હલકી એવી સરસ થઈ જશે અને ખારી સિંગ છે તે આપણે ઉપર આવવા લાગશે, નિમક છે નીચે રહેશે. હવે એક આપણે દાણો છે તે ચેક કરી લઈશું અને તેને ઠંડો કરવા રાખી દઈશું અને આપણે સતત હલાવતું રહેવાનું છે, નકર આપણે ખારી સિંગ છે તે બળી જશે. હવે તે આપણે જે ખારી સિંગને એક દાણો આપણે બહાર કાઢીએ તો તે ચેક કરી લેશું. જો આપણે સરસ એવી છાલ ઉખડી જાય છે, મીન્સ આપણી ખારી સિંગ શેકાઈ ગઈ છે. હવે તેને જારો લઈ લઈશું. જારાની મદદથી આપણે જે સિંગદાણા છે તે બધા આપણે બહાર કાઢી લેશું. તૈયાર છે આપણે એકદમ ક્રિસ્પી એવી khari sing. And thank you for watching.